નવરાત્રી પર વિવાદાસ્પદ નિવેદન કરનાર સ્વામિનારાયણ સંત અનુપમ સ્વરૂપ સ્વામી સામે સંત સમાજમાં રોષ વ્યાપ્યો છે. કચ્છમાં એકલધામના મહંતની પ્રતિક્રિયા સામે આવી. દેવનાથ બાપુએ અનુપમ સ્વામીએ કરેલી ટિપ્પણીને સખત શબ્દોમાં વખોડી કાઢી. તેમણે કહ્યું કે ભગવો ધારણ કરીને સનાતન ધર્મ પર આવી વાતો કરવી તે નિંદનીય છે. સાથે તેમણે સ્વામીને કેટલાક સવાલો પણ પૂછ્યા. દેવનાથ બાપુએ કહ્યું કે નવરાત્રીમાં ગરબે રમવા જવાથી કોઈના છૂટાછેડા થયા, શું તમારી પાસે કોઈ સાબિતી છે? સનાતન પર ભાન ભૂલીને નિવેદનો કરતા આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. આવા લોકોને કોઈ ધર્મ નથી હોતો, ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી હોતો. સાથે જ ભારે આક્રોશ સાથે દેવનાથ બાપુએ એવો સવાલ કર્યો કે શું તમારા વાયરલ થતા વિવાદિત વિડીયોને ભક્તિ કહેવાય?
ભાઈ, નવરાત્રીની અંદર દીકરી રમવા આવી અને એના છૂટાછેડા થયા તો એને પાસે કોઈ સાબિતી છે? નવરાત્રીમાં દીકરી આવી છે એને કોઈ ભગાડી લઈ ગયો છે એવી કોઈ એને પાસે સાબિતી છે? આ બધી હવા હવાઈમાં વાતો કરવી, હું એની ટીકા કરું છું, નિંદા કરું છું, વખોડું છું કે સનાતન ધર્મનો તમે પ્રતીક ભગવો પહેરે પછી આવી વાતો કરો છો, આ નિંદનીય છે અને નિંદનીય છે. તો મન લાગે છે આવા લોકો ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. આ કોઈ ધર્મના નથી અને એને કોઈ ધર્મથી કોઈ લેવો દેવો નથી, એને કોઈ ધર્મ લાગ્યા વળગે કઈ નથી. કેમ જો ધર્મ ઉપર આવો જેને જે ધર્મમાં રહીને બોલતા હોય કે ભાઈ નવરાત્રીમાં જવાથી આવો થાય છે, તો શું તમારે ત્યાં ઓલા સેક્સ કાંડના જો વિડિયા રિલીઝ થાય છે તો શું એને ભક્તિ કેવી, શું એને શ્રદ્ધા કેવી? તમારા આવા આવા ટીવીઓ ઉપર સોશિયલ મીડિયામાં તમારા વિડિયા ફરે છે, શું એને ભક્તિ કેવી? એટલે મારો માનવો છે કે એને કાયદેસર એને ઉપર એક્શન લેવો જોઈએ, ત્યારે જ આવા લોકો છે સનાતન ધર્મ ઉપર કરતા ટીકા ટિપ્પણી બંધ થશે.